આજે વાવથરાદ જિલ્લાના ભાભર તાલુકામાં ઠાકોર સમાજ વેપારી કર્મચારી GKTS દ્વારા આયોજિત આઠમો સન્માન સમારોહ યોજાયો. સદારામ સમિતિ ભાભર તથા ભાભર વાવ સુઈગામ દ્વારા તારીખ બે અગિયાર બે હજાર પચીસના રવિવારે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ, ડોક્ટરો અને અધિકારીઓનું સન્માન કરી સમાજને સંબોધન, બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી, જે સમાજના સર્વાંગી વિકાસ પ્રત્યેની દ્રઢ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ અવસરે ઉપસ્થિત બનાસકાંઠા લોકસભાના લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર, વાવ ધારાસભ્ય અને રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, ખેડૂત સેલિબ્રિટી કન્વરજી વઘાણિયા, તારક ઠાકોર, બનાસકાંઠા ક્ષત્રિય ઠાકોર સેનાના ઝોન પ્રભારી રામભાઈ વાઘેલા, ભાભર ઠાકોર સેનાના પ્રમુખ સુરેશજી, સમગ્ર ઠાકોર સેના ટીમ અને સદારામ યુવા શિક્ષણ સમિતિના ઉપસ્થિત આ સમારોહને નવી ઉર્જા અને પ્રેરણા દિશા અને પૂરી પાડી હતી. આવા કાર્યક્રમો સમાજને મજબૂત બનાવે છે, નવી પેઢીને શિક્ષણ અને સંસ્કારના પ્રકાશથી સશક્ત બનાવે છે તથા એકતા અને વિકાસના પંથે આગળ વધવા માટે પ્રેરણા પૂરી પાડે છે. અહેવાલ વાઘેલા પાંચાજી, ભાભર, વાવથરાદ.